બાળકો ભાઈ પ્રદીપ છે અને ભાઈ જયદીપ છે, બંને અક્ષર ગોઠવણી માટે આવી ગયા છે. હવે આપણે જોઈએ, જયદીપ અને પ્રદીપ બંને એક સાથે સ્ટાર્ટ કરીએ. બંને તૈયાર? તૈયાર ને? કાર્ડ તો મૂકી દો, પેલા મૂકી દો. હા, અને કાર્ડને ક્યાં મૂકવાના છે? એકને આ બાજુ પથ્થર નીચે અને એકને ઓલી બાજુ જ્યાં અક્ષર હોય ત્યાં પથ્થર નીચે. રેડી? તૈયાર? એક, દો, તીન. પથ્થર નીચે મૂકવાના. હાલો સ્પીડમાં. હાલો જલ્દી. હાલો ભાઈ, પ્રદીપના અહીંયા ગોઠવાઈ ગયા છે કાર્ડ, જોઈ લઈએ. અક્ષર પ્રમાણે જ છે ને? હા, છે તો અક્ષર પ્રમાણે. અને જયદીપભાઈને કાર્ડ ગોઠવવામાં વાર લાગી ગઈ છે. હવે બીજા રાઉન્ડમાં બીજા રાઉન્ડમાં દિશાંત અને દેવાંશી બંને આવી ગયા છે. દેવાંશી, તારે આ બાજુ ગોઠવવાના છે અક્ષર અને દિશાંત તારે સામેની સાઈડ. હાલો તૈયાર? એક, દો, તીન. પથ્થર મૂકવાનો, પથ્થર મૂકવાનો માથે, અને અક્ષર દેખાય એમ પથ્થર મૂકવાનો. અક્ષર દેખાવો જોઈએ, કયો અક્ષર છે એમ. ચાલો બરાબર. એ પથ્થર મૂક, હરખાય પથ્થર મૂકવાનો. હાલો હાલો, સ્પીડમાં લ્યો, સ્પીડમાં ઉતાવળ રાખો, વાહે રહી ગયા.
ચાલો દેવાંશી, દેવાંશી ને બધા કાર્ડ ગોઠવાઈ ગયા છે અને દિશાંતભાઈ પાછળ રહી ગયા છે, મોટી મોટી હવા કરવામાં રહ્યા એમાં. હવે હાલો દેવાંશીબેન જીતી ગયા છે. હવે બીજા બે બાળકો આવી જાય છે. ત્રીજા રાઉન્ડમાં જેન્સીબેન આ બાજુ આવી જાઓ અને સામે આવી ગયા છે પ્રિયંકાબેન. જોઈએ પ્રિયંકાબેન અને જેન્સીબેન. જેન્સીબેન તૈયાર? પ્રિયંકા, એક દો તીન. પથ્થરને એવી રીતે મૂકવાનો કે અક્ષર દેખાવો જોઈએ. પથ્થરને એક સાઈડ મૂકવાનો. એ હાલો સ્પીડ રાખો. હાલો ઉતાવળ. હાલો જેન્સીબેન જીતી ગયા. પ્રિયંકાબેન થોડાક એક કાર્ડ માટે પાછળ રહી ગયા છે. સરસ. હવે પાછા તમારા કાર્ડ પાછા મૂકી દો હતા ત્યાં. હવે માહીબેન, માહીબેન આવી ગયા છે અને આ બાજુ આવી ગયા છે જાનકીબેન. જાનકીબેન આ બાજુ જોવો. હા, જાનકીબેન ડ્રોન માં ધીર જોઈ રહ્યા છે જાનકીબેન. હવે આપણે ચોથો રાઉન્ડ છે અને એમાં કોણ હાર જીત થાય છે. બે જોડી આવી ગઈ છે અને ચાલો તૈયાર જાનકીબેન, માહીબેન તમે રેડી? રેડી ગો. હાલો પથ્થર મૂકતા જાયજો. કોઈએ કોઈને સીંધવાનું નથી હો. કોઈએ કોઈને કહેવાનું નથી.
સરસ, માહીબેન જીતી ગયા છે, એટલે જાનકીબેન, સોરી, જાનકીબેન જીતી ગયા છે અને માહીબેન એક કાર્ડ માટે, બે કાર્ડ માટે પાછળ રહી ગયા છે. હવે અમ, આપણે એક ભાઈ નાનું એવું ટિંકુલું સંદીપ બાકી રહી ગયું છે. ઉમ, અ, કોણ કોણ જીત્યા છો? હું તો વાત કરો તો જેન્સી, માહી, માહીની, અ, જેન્સી, દેવાંશી અને જાનકી અને પ્રદીપ, આટલા લોકો જીતી ગયા છે. સરસ.